અમૃતધારા ત્રણ. યોગીજી મહારાજના યોગમાં સમૈયાના સૂત્રધારની આગવી આભા. સમગ્ર સત્સંગ સમાજ માટે એક અકલ્પ્ય ઘટના બની ગયેલી. સૌ કોઈ એના સાક્ષી બન્યા હોવા છતાં હજુ પણ કોઈનું એ મન એ વાત સ્વીકારવા તૈયાર થતું નહોતું. જે મંદિરના નિર્માણ માટે તેત્રીસ તેત્રીસ વર્ષ સુધી જેઓએ આકરી તપશ્ચર્યા કરી હોય, જે મંદિરની ભૂમિના સંપાદન માટે જેઓના સંકલ્પે રાજસત્તાઓના પણ પલટા થઈ ગયા હોય, મંદિર બન્યાના અઢાર વર્ષ પહેલાંથી એ મંદિરમાં પધરાવાનાર મૂર્તિઓની વ્યવસ્થા જેઓ કરવા માંડ્યા હોય, તે શાસ્ત્રીજી મહારાજ એ ગઢડા મંદિરની પ્રતિષ્ઠાના માત્ર છ દિવસ પહેલાં જ ચીરવિદાય લઈ લે એ વાત જ સૌ માટે કલ્પના બહારની હતી. ગઢપુરના ટેકરે મહારાજ સ્વામી જોટે એટલે કે સાથે બિરાજશે. શ્રીજીના સંકલ્પની પૂર્ણાહુતિના આપણે સાક્ષી બનીશું. શાસ્ત્રીજી મહારાજનો જય જયકાર થઈ જશે. આવા કંઈક મનોરથો સાથે સમગ્ર સત્સંગ સાગર હિલોળા લઈ રહેલો, પણ તેમાં શાસ્ત્રીજી મહારાજના ધામ ગમનથી જબ્બર ઓટ આવી ગઈ હોય એવું વાતાવરણ થઈ ગયેલું. પરંતુ તે જ વખતે કાળા ડિબાંગ વાદળો વચ્ચેથી ઝળહળતો સૂર્ય બહાર નીકળે તેમ યોગીજી મહારાજનો બ્રહ્મનાદ સંભળાયો. શાસ્ત્રીજી મહારાજ ક્યાં ગયા છે? એ આપણી વચ્ચેથી ગયા છે એમ મનાય જ નહીં. શાસ્ત્રીજી મહારાજ સદાય પ્રગટ છે. આ યોગી વાણીથી સૌના મન નિસંશય થઈ ગયા. સૌમાં વિશ્વાસનો વિદ્યુત સંચાર થઈ ગયો. સૌના હૈયે જોશ જોમ જાગી ગયા અને સ્વામીશ્રીની દોરવણી હેઠળ પ્રતિષ્ઠા ઉત્સવના સૌ સેવા વિભાગો કાર્યરત થઈ ગયા.
શાસ્ત્રીજી મહારાજના સાનિધ્યમાં નેપથ્યમાં રહેલા સ્વામીશ્રી હવે શાસ્ત્રીજી મહારાજે જે તખતો તૈયાર કરી આપેલો તે પર આવીને પોતાની ભૂમિકા બરાબર નિભાવવા માંડ્યા. જાણે ગુપ્ત ગંગા હવે મેદાનમાં આવીને વહેવા લાગી. આગળ જતા ઉત્સવ સમયાના આયોજન સંદર્ભે અનેક અવનવી ક્ષિતિજો ઉઘાડી આપનાર તરીકે સૌ જેઓને બિરદાવવાના હતા તે સ્વામીશ્રીના વડપણ હેઠળ પ્રથમ સમયો ગઢપુર મંદિરની પ્રતિષ્ઠાનો હતો, પરંતુ તેમાંય તેઓની આગવી આભા ચો તરફ પ્રસરી રહેલી. તેમાં અઢાર વર્ષનો એક કિશોર અનાયાસે અંજાઈ ગયો. વાહ, આ સાધુ સાચા! આ કિશોર મંદિરોની મુલાકાત અને સંતોના સંસર્ગમાં ખાસ આવેલ નહીં. અંગ્રેજી શાળા, ખ્રિસ્તી શિક્ષકો અને બિન સત્સંગી આબોહવાના સંગે તે ઉછરેલ. કદાચ તેથી જ કુટુંબ આખું સત્સંગના રંગે રંગાયેલું, પરંતુ તેને સત્સંગ પ્રત્યે અધિક અભિરુચિ જાગેલી નહીં. અલબત્ત શાસ્ત્રીજી મહારાજના ખોળે રમવાનું સદભાગ્ય શૈશવ અવસ્થામાં જ તેને પ્રાપ્ત થયેલ. તેઓના જ વરદ હસ્તે આ કિશોરે વર્તમાન ધરાવેલા. જ્યારે શાસ્ત્રીજી મહારાજ ધામમાં પધાર્યા ત્યારે તે કુટુંબીજનો સાથે સારંગપુર આવેલ, પરંતુ તે અહીં પહોંચે તે પહેલાં તો શાસ્ત્રીજી મહારાજના અગ્નિ સંસ્કાર થઈ ગયેલા. જોકે આ સમયે તેને સ્વામીશ્રીના પ્રથમ દર્શનનો લાભો મળી ચૂકેલો. મંદિરના દક્ષિણ દિશા તરફ આવેલા પગથિયાની જમણી બાજુએ ઊભેલા સ્વામીશ્રીની એ પ્રથમ ઝાંખી પામીને તે કિશોર સૌની સાથે ગઢપુરની પ્રતિષ્ઠાના સમયમાં આવી પહોંચેલ. અહીં પ્રતિષ્ઠાના પૂર્વ દિને મહાયાગ અને નગરયાત્રાની તડામાર તૈયારીઓનો માહોલ સર્વત્ર પ્રવર્તતો હતો. ચારેકોર ચહલ પહલ મચી રહેલી. શાંતિ અને શિસ્તના વાતાવરણની પોતાના મન પર ઘેરી છાપ ધરાવનાર આ કિશોર માટે પ્રતિષ્ઠા પર્વના ભીડ અને ઘોંઘાટ અકળાવનારા હતા. આમ પ્રતિકૂળતાથી પરેશાન તેને આણંદના આગેવાન ભક્તરાજ મોતીકાકા સ્વામીશ્રી પાસે લઈ આવ્યા.
એ કિશોરની સ્વામીશ્રી સાથેની આ પ્રથમ જ મુલાકાત. પરંતુ the first impression is the last impression. પ્રથમ છાપ તે શિલાલેખ સમાનની જેમ સ્વામીશ્રીના સાનિધ્યમાં આ કિશોર દિવ્ય અને અદ્ભુત અનુભવોની હારમાળામાંથી પસાર થઈ રહ્યો. તેઓના જ શબ્દોમાં આવી રહેલી એ અનુભૂતિ. સ્વામીશ્રીની એ વખતની મૂર્તિ હજી યાદ આવે છે. તેઓની ચંચળ આંખો, ઝડપથી થતા આંખોના પલકારા, સૌમ્ય ગોળ મુખારવિંદ, પાતળી કેડ. તેઓ પાતળા હતા તેથી ઊંચા લાગતા હતા. શરીર થોડું શ્યામ હતું. નાસિકાના અગ્રભાગે લાલ આછા ચાઠા દેખાતા હતા. હું બસ એમને જોયા કરતો હતો. સંકલ્પો જાણે બંધ થઈ ગયા હતા. તેઓ મને ઓળખતા હોય તેમ લાગ્યું. સ્વામીશ્રીને હું પણ ઓળખતો હોઉં તેવું લાગ્યું. સ્વામીશ્રીની નિકટમાં આવતા થોડી ક્ષણોમાં જ અદ્ભુત અને દિવ્ય અનુભવ થયો. વૈશાખની લૂમાંથી ઊંચકાઈને હિમાલયની ગુલાબી ઠંડકમાં મુકાયો હોઉં એવી ટાઢક થવા લાગી. ત્યાં તો એક મોટા હરિભક્ત આવ્યા. સ્વામીશ્રીને તેમની સરભરામાં જવાનું થયું ને પલકારામાં તેઓ સ્મિત કરતા જતા રહ્યા. કોઈએ કિંમતી વસ્તુ આંચકી લીધી હોય તેમ હું હેબતાઈ ગયો. આજુબાજુ હજારો લોકો હતા, બૂમાબૂમ અને કલશોર હતો, પણ છતાં હું એકલો પડી ગયો હતો. આજે સમજાય છે કે સ્વામીશ્રીનું કેવું વ્યક્તિત્વ હતું એ સમયે. પ્રભાવ પાડી દેવો, આંજી નાખવા એવું કાંઈ જ નહીં. સીધા, સાદા, સરળ, નિખાલસ. મને તે સમયે થયેલું, વાહ, આ સાધુ સાચા. આમ આ પ્રથમ પરિચયમાં જ આણંદના એ કિશોર વિનુભાઈ મણિભાઈ પટેલના, એટલે કે પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના હૃદયમાં સ્વામીશ્રીએ ઘર બનાવી લીધું. અલ્પ સંસર્ગમાં પણ સ્વામીશ્રી તેઓની અમિટ છાપ પોતાના અંતરમાં પાડી શક્યા. એ જ આ કિશોરને મન સ્વામીશ્રીનો પરચો બની રહ્યો. ગઢપુરના મંદિરમાં મૂર્તિઓ બિરાજે તે પહેલાં તો આ કિશોરના હૃદય મંદિરમાં સ્વામીશ્રીની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ ગઈ.
દુર્ગપુર દિગ્વિજય સંવત બે હજાર સાત વૈશાખ સુદ નવમીના દિવસે પ્રતિષ્ઠા નિમિત્તેના યજ્ઞનો આરંભ થતાં ગઢડાનું ગગન વૈદિક મંત્રોચ્ચારથી ગુંજી ઉઠ્યું. યજ્ઞકુંડોમાંથી ઉઠતી ધૂમ્રશેરોથી અવની આકાશ ઉભરાઈ ગયા. યજ્ઞના હુત દ્રવ્યોની સોડમથી વાતાવરણ મગમગી રહ્યું. આ રીતે પ્રાતકાલના મંગલ વાતાવરણમાં ધામધૂમથી મહાયાગ સંપન્ન થયો. વેદ મંત્રોના આ ઘોષ સમ્યા ત્યાં જ ભવ્ય શોભાયાત્રા માટે ઢોલ પર દાંડી પડી. બેન્ડવાજાની સુરાવલીઓથી ગઢડાની શેરીઓ ગુંજવા લાગી. ધૂન ભજનની રમઝટ મચી રહી. શેરડી ઉમા આવે લટકંતો લાલો રે, સર્વે સખી જીવન જોવાને ચાલો રે જેવા પ્રાસંગિક કીર્તનો આજ ગઢડાની શેરીઓમાં વર્ષો પહેલા વિહરતા શ્રીજીની સંગત રંગતનો અનુભવ કરાવી રહ્યા. વૈશાખ સુદ દસમનો દિવસ દુર્ગપુર દિગ્વિજયનો દિવસ હતો. આ ઐતિહાસિક અવસરે ગઢડા મંદિરના મધ્યખંડમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ પ્રતિષ્ઠિત થઈ ગયા. યોગીજી મહારાજ અને સ્વામીશ્રી સાથે વડીલ સંતો ભક્તોએ મૂર્તિઓની પ્રથમ આરતી ઉતારી. વાતાવરણમાં મંગલતા પ્રસરી રહી. ઘેલા કાંઠો આજે અક્ષર પુરુષોત્તમ મહારાજ, શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજના જયનાદોથી ગુંજી રહ્યો. સૌને શાસ્ત્રીજી મહારાજ હાજરા હજુર જ લાગ્યા. ગુણાતીત ગુરુ પરંપરાની આજ તો વિશેષતા છે. અહીં કદી સંપ્રદાય સૂનો પડતો જ નથી. સૂર્યાસ્ત થાય તે સાથે જ સૂર્યોદય થઈ જાય છે, જેથી કોઈને અંધારામાં અટવાવાનો વારો આવતો જ નથી. ગઢપુરના આ સમગ્ર ઉત્સવ અને મંદિરના નિર્માણમાં સ્વામીશ્રીની સેવાની સુવાસ પણ સર્વત્ર વર્તાઈ રહી. શાસ્ત્રીજી મહારાજની આજ્ઞા અનુસાર તેઓએ આ મંદિરના પથ્થરે પથ્થરમાં પોતાના પ્રાણ રેડી દીધેલા. મંદિર નિર્માણની પ્રક્રિયા અને ઉત્સવ આયોજનના સૂત્રધાર પોતે હોવા છતાં કોઈ જ વિશેષાધિકારની અપેક્ષા રાખ્યા સિવાય નાનામાં નાની સેવામાં તેઓ પરોવાઈ ગયેલા. તેઓના કણ કણમાં એક જ તાન હતું, શાસ્ત્રીજી મહારાજનું કાર્ય પૂર્ણ કરી તેઓને યથાર્થ અંજલિ આપવી. તે મુજબ પ્રમુખ થયાના એક વર્ષમાં તો તેઓએ આ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવી ગુરુભક્તિ અદા કરી પણ લીધી.
યોગીજી મહારાજના યોગમાં ગઢપુર મંદિરની પ્રતિષ્ઠા બાદ યોગીજી મહારાજ સત્સંગનું સુકાન સંભાળીને વિચરણમાં નીકળી પડ્યા. સ્વામીશ્રી પણ સમયાની સંકેલણીનું કાર્ય પૂર્ણ કરી શાસ્ત્રીજી મહારાજે સોંપેલી સંસ્થાની જવાબદારી વહન કરવા લાગ્યા. યોગીજી મહારાજનું કાર્ય આધ્યાત્મિક જણાતું, પણ તેમાંય વ્યવહારિક સૂઝ ભારોભાર હતી. સ્વામીશ્રીનું કાર્ય વ્યવહારિક જણાતું, પણ તે આધ્યાત્મિકતાથી ઓતપ્રોત હતું. આમ આ બંને મહાપુરુષો શાસ્ત્રીજી મહારાજનું કાર્ય વિશ્વવ્યાપી બનાવવા માટે પ્રવૃત્ત થઈ ગયા. યોગીજી મહારાજની આજ્ઞામાં રહી સત્સંગ સેવા કરવી, શાસ્ત્રીજી મહારાજના આ શબ્દો ભરતકામમાં આભલા ભરે એ રીતે સ્વામીશ્રીના હૃદયમાં બરાબર જડાઈ ગયા હતા. તેથી તેઓ હર હંમેશ યોગીજી મહારાજની આજ્ઞા અનુસાર જ કાર્ય કરતા. તેઓ ઘણીવાર કહેતા, યોગી બાપા વખતે મેં સ્વતંત્રપણે કોઈ નિર્ણય લીધો જ નથી. યોગી બાપાની આજ્ઞા મળે પછી એનો આગ્રહ અમલ કરીએ. એક વાતની દ્રઢતા હતી કે યોગી બાપાની આજ્ઞામાં રહેવું. શાસ્ત્રીજી મહારાજે કહ્યું ત્યારથી એ જ દ્રષ્ટિ રાખી છે. વળી તેઓ કહેતા, શાસ્ત્રીજી મહારાજ વિશે મને જેવો ભાવ હતો તેવો ને તેવો જ યોગીજી મહારાજ વિશે રહ્યો, તે એમની દયા. No man can serve two masters. કોઈ વ્યક્તિ બે ગુરુઓને રાજી ન કરી શકે એ લોકોક્તિ સ્વામીશ્રીએ સદંતર ખોટી ઠેરવી. તેઓ શાસ્ત્રીજી મહારાજના સંગમાં ગુરુભક્ત બનીને જેવા ખીલી ઉઠેલા તેવા જ યોગીજી મહારાજના યોગમાં પણ ગુરુ ભક્તિની સુગંધથી મગમગી રહ્યા. એ જ ગુરુ ભક્તિથી સને ઓગણીસો એકાવનની ગુરુ પૂર્ણિમાએ યોગીજી મહારાજનું પ્રથમ ગુરુપૂજન સ્વામીશ્રીએ કર્યું. શાસ્ત્રીજી મહારાજના સમયથી જ પ્રતિવર્ષ શ્રાવણ માસમાં અમદાવાદના હરિભક્તો ભવ્ય પારાયણ યોજતા આવેલા. આ વર્ષે પણ એ આયોજન ગોઠવાયેલું. શ્રાવણ સુદ નોમથી આ પારાયણનો ભવ્ય શુભારંભ થયો. વક્તાપદે વ્યાસપીઠ પર સ્વયં સ્વામીશ્રી બિરાજ્યા અને તેઓની રોચક શૈલીમાં સત્સંગી જીવનની કથા સંભળાવી સૌને તૃપ્ત કર્યા.
અનેકવિધ સંસ્થાકીય પ્રવૃત્તિઓની વચ્ચે પણ સ્વામીશ્રી જ્યારે કથારસ રેલાવતા ત્યારે સૌને એક અનુભવ એ થતો કે આ સંતને પ્રવૃત્તિનો કોઈ પાશ લાગ્યો જ નથી, જાણે જળકમળવત રહીને જ તેઓ બધો વ્યવહાર સંભાળી રહ્યા છે એવું દરેકનો સાક્ષી કબૂલ કરતો. અમદાવાદમાં પારાયણની પૂર્ણાહુતિ કરીને સ્વામીશ્રી યોગીજી મહારાજની સાથે અટલાદરા પધાર્યા. અહીં જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવાની પ્રણાલિકા શાસ્ત્રીજી મહારાજે રાખેલી તે મુજબ કૃષ્ણાષ્ટમી ધામધૂમથી ઉજવાઈ. ઉત્સવ બાદ યોગીજી મહારાજ મુંબઈ જવા નીકળ્યા અને સ્વામીશ્રી અમદાવાદ તરફ. નવી દિશાના ખોલનારા. સ્વામીશ્રી અટલાદરાથી અમદાવાદ જવા નીકળ્યા એ દિવસ હતો શ્રાવણ વદ એકાદશીનો. આ જ દિવસે કેટલાક યુવકો પણ યોગીજી મહારાજનો લાભ લઈને પોતપોતાના વતન તરફ પ્રયાણ કરી રહેલા. આ યુવકોને રેલવે સ્ટેશન પર જ સ્વામીશ્રીના દર્શન થતાં સૌ રાજી થઈ ગયા. થોડીવારમાં ટ્રેન આવી. જેને જ્યાં જગ્યા મળી ત્યાં સૌ ચડી ગયા. સ્વામીશ્રી થર્ડ ક્લાસના ડબ્બામાં ચડ્યા. જ્યારે જ્યારે સ્વામીશ્રી ટ્રેનમાં પ્રવાસ કરે ત્યારે હંમેશા થર્ડ ક્લાસ જ પસંદ કરતા. તે પાછળ સાદગી અને ભક્તિનો ઉદ્દેશ મુખ્ય રહેતો. ઠાકોરજીની મિલકતમાંથી બને એટલું ઓછું વાપરવું અને જે આવશ્યક હોય તે વાપરવું પડે તેમાં પણ બને એટલું સાદું વાપરવું, આ બે વિચાર તેઓના મનમાં કાયમ રમ્યા કરતા. તેથી પ્રમુખના હોદ્દાની રૂએ પણ કદી કોઈ વિશેષ સવલતની ઝંખના તેઓએ રાખી નહોતી. સ્વામીશ્રી જે ડબ્બામાં ચડ્યા તે જ ડબ્બામાં આણંદના વિનુભાઈ પણ દોડીને ચડી ગયેલા. ગઢડામાં પ્રતિષ્ઠા વખતે સ્વામીશ્રીનો યોગ થઈ ગયા બાદ તેઓને જાણે સ્વામીશ્રીનું ઘેલું લાગી ગયેલું. સ્વામીશ્રી કાંઈ બોલે નહીં તો પણ તેઓની પાસે બેસી રહેવું તેઓને ગમતું. સતામ સપ્તપદમ મૈત્રમ. સંતની સાથે સાત ડગલા ચાલવા માત્રથી મૈત્રી બંધાઈ જાય છે એ અનુભવમાંથી વિનુભાઈ પસાર થઈ રહેલા. તેથી અહીં તક મળતા જ તેઓ સ્વામીશ્રી પાસે આવી ગયા. તેઓને જોઈને સ્વામીશ્રી પણ ખૂબ રાજી થયા. થોડી વારમાં ટ્રેન ઉપડી. સ્વામીશ્રી વિનુભાઈને અભ્યાસ સંબંધી પૂછપરછ કરવા લાગ્યા. એ જ વાતચીતમાં તેઓએ પૂછ્યું, ગળામાં કંઠી છે?
વિનુભાઈના ગળામાં કંઠી નહોતી, તેથી સ્વામીશ્રીએ હેતથી કહ્યું, યોગી બાપાના હસ્તે કંઠી પહેરી લેજો. પરંતુ એટલામાં તો જોડિયા સંતે થેલામાંથી કંઠી કાઢીને સ્વામીશ્રીના હાથમાં આપી દીધી. સ્વામીશ્રીએ તે કંઠી વિનુભાઈને પહેરાવી. ત્યારબાદ વાતનો દોર પુનઃ સંધાયો. વિનુભાઈને ગુજરાતી ફાવતું નહીં, તેથી સ્વામીશ્રી હિન્દીમાં વાતો કરીએ જતા હતા. તેમાં તેઓએ વિનુભાઈને કહ્યું, તમે સાધુ બની જાઓ, બહુ સેવા થશે. અરે, હજી હમણાં તો જેમના ગળામાં કંઠી પહેરાવી છે તેમને થોડી જ મિનિટો બાદ સાધુ થઈ જવાની વાત? ભાખોડિયા ભરવા શીખેલા શિશુને સીધી દોડવાની જ વાત? આવી વાત કહેતા કોની જીભ ઉપડે? પણ સ્વામીશ્રીએ આ વાત કરી દીધી. પણ હા, તેમાં આગ્રહ નહોતો, આજ્ઞા પણ નહોતી, પરંતુ સંસારના દુઃખનું અને ભગવાનના સુખનું સચોટ વર્ણન હતું. આ પ્રસંગે વિનુભાઈને જે અનુભૂતિ થઈ તે વર્ણવતા તેઓએ લખ્યું છે, સ્વામીશ્રી એવી રીતે વર્ણવતા હતા કે પસંદગી મારે કરવાની હતી. સ્વામીશ્રીએ જે મીઠાશથી, નમ્રતાથી, પ્રેમથી વાતો કરેલી તેનાથી મને નવી જ દિશા મળેલી, બહુ જ શાંતિ થયેલી. સૌ પ્રથમવાર મને સાધુ થવાની વાત જો કોઈએ કરી હોય તો એ પ્રમુખ સ્વામી હતા. આ પછી સાધુ જીવન જીવવા માટેની મારી સુષુપ્ત અભિલાષા જાગ્રત થવા લાગી. જેમ ઘણના ઘા નહીં પણ ઝરણાનું નર્તન કાંકરાને સુવાળા બનાવે છે, તેમ સ્વામીશ્રીની ઋજુ વાણીની પણ ધારી અને ઘેરી અસર વિનુભાઈ પર થઈ. તેઓના જીવનમાં એક નવી દિશા ખુલી ગઈ. તપ વ્રતના પ્રેરક. મુસાફરી દરમિયાન સ્વામીશ્રીએ વિનુભાઈને યોગી બાપાના મહિમાની વાતો કરવા માંડી. આ વાતોથી તો વિનુભાઈને એટલી શાતા મળી ગઈ કે જાણે સ્વામીશ્રીએ તેઓને પોતાના ખોળામાં જ લઈ લીધા હોય તેમ લાગ્યું. સ્વામીશ્રીની વાતોમાં વિનુભાઈને એવો સ્વાદ આવ્યો કે ટ્રેનમાં થઈ રહેલી અવરજવર, ફેરિયાઓની બૂમાબૂમ, ટ્રેનનો ખડખડાટ કે કોલસાની ઉડતી ભૂકી વગેરે કોઈ જ અંતરાયો નજરમાં આવ્યા નહીં.
જોત જોતામાં આણંદ આવી ગયું. ટ્રેન ઊભી રહી. યુવકો ઉતરીને સ્વામીશ્રીના ડબ્બે વીંટળાઈ વળ્યા અને દર્શન વાતોનું સુખ માણવા લાગ્યા. પણ થોડીવારમાં ટ્રેન ઉપડી. સૌ યુવકોને સ્વામીશ્રીએ હસતા હસતા વિદાયનું ભાથું બંધાવ્યું કે આજે એકાદશી છે, કાંઈ ખાતા નહીં. યુવકોએ આ આજ્ઞા વધાવી લીધી અને સ્વામીશ્રીએ વિદાય લીધી. એકાદશીનો ઉપવાસ ફરાળી કે નિર્જળા કરવો તેની કોઈ સ્પષ્ટતા સ્વામીશ્રી સમક્ષ થયેલી નહીં, પણ વિનુભાઈએ નક્કી કર્યું કે આપણે નિર્જળા ઉપવાસ કરવો. તેથી ઘરમાં ફરાળી વાનગીઓ બનાવવામાં આવેલી છતાં વિનુભાઈએ તો નિર્જળા ઉપવાસ જ ખેંચી કાઢ્યો. જિંદગીમાં આ પહેલી જ વાર તેઓ નિર્જળા ઉપવાસ કરી રહેલા. આમ તેઓના જીવનમાં ઉપવાસની શરૂઆત કરાવનાર પણ સ્વામીશ્રી જ રહ્યા. ગઢપુરમાં સ્વામીશ્રી સાથેની પ્રથમ મુલાકાતમાં વિનુભાઈનું ચિત્ત હરાઈ ગયેલું. સ્વામીશ્રી સાથેની આ પ્રથમ મુસાફરીમાં તેઓ તપ ત્યાગની પ્રેરણા પામી રહ્યા. બંને મુલાકાત અને મુસાફરી અનાયાસે જ ગોઠવાઈ ગયેલા. બંને સ્વામીશ્રી અને વિનુભાઈ અનાયાસે જ ભેગા થઈ ગયેલા, પરંતુ તેમાં ઘણું બધું નિશ્ચિત થઈ ગયું હતું. તે આવનારો સમય જણાવવાનો હતો. પરાવાણીનો પ્રભાવ. સ્વામીશ્રી તો અમદાવાદ તરફ નીકળી ગયા, પણ વિનુભાઈનું મન તેઓના જ વિચારોમાં રમમાણ થઈ ગયેલું. સ્વામીશ્રી સાથેની આ પ્રથમ મુસાફરીના કામણ કેવા રહ્યા તેની અનુભૂતિ વાગોળતા તેઓએ જ લખ્યું છે, મારા ઘડતરનું કાર્ય સ્વામીશ્રીની પ્રેમાળ વાણી દ્વારા થયું. એ સામાન્ય ઘટના ન હતી. મેં પણ સાધુ થવાની વાત વિચારેલી નહીં. સ્વામીશ્રીએ પણ કોઈ ઈરાદાપૂર્વક વાત કરી નહોતી. બસ બધું કુદરતી, નેચરલી ગોઠવાઈ ગયું. આવી ઊંચી, પ્રથમ તબક્કે કડક લાગી જાય તેવી સંસાર મૂકી દેવાની વાતો સ્વામીશ્રીએ એવી સહજ સ્વભાવે કરી હતી કે જીવનની સાર્થકતા તેમાં જ છે એ ભાવ હૃદયમાં સ્થાપી દીધો. સ્વામીશ્રી મને હિન્દીમાં સમજાવતા હતા. તેમને ભાષાની તકલીફ પડે તે સ્વાભાવિક હતું. આવી ભાષામાં પણ કેટલું બળ હશે કે વાત મારા જીવમાં ઉતારી શક્યા.
સાચા સાધુ વિના આ અસંભવ છે. આમ સ્વામીશ્રીની પરાવાણીના પ્રભાવે વિનુભાઈના અંતરતલને ઢંઢોળી નાખ્યું. એ વાણીએ વશીકરણનો મંત્ર વિનુભાઈના કાનમાં ફૂંકી દીધો. એના કામણ ધીરે ધીરે પ્રસરવા લાગ્યા.